ચૌદમી જાન્યુઆરીને મકર સંક્રાંતે સુરતીજનોએ પોતાના ધાબા પર એક કાપ્યો છે લપેટની બૂમો પાડી પતંગ ચગાવી ઉત્તરાયણ મનાવી હતી. ધાબા પર ડીજેના તાલે લોકો ઝૂમ્યા હતા અને સાંજ પડતા ફટાકડાની આતશબાજી પણ કરવામાં આવી હતી. મિત્રો, બે હજાર છવ્વીસની ચૌદમી જાન્યુઆરી આજે સુરત શહેર સહિત દેશભર અને દુનિયાભરની અંદર જ્યાં જ્યાં ગુજરાતી હોય ત્યાં અત્યારે પતંગોત્સવ મનાવી રહ્યો છે. મકર સંક્રાંતિ છે. અત્યારે અહીંયા સોની ફળિયામાં મહિલાઓ પણ પતંગ અત્યારે ચગાવી રહી છે. એ કાપી હોય લપેટની બૂમો અત્યારે કરી રહી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો લપેટ, સામેવાળાને લપેટ કહી દીધું છે. મિત્રો, આવો આપણે મળીએ જે પતંગ ઉડાડે છે. અને આપનું નામ?
ભાવિકા મકવાણા.
હા, કેટલા સમયથી પતંગ તમે ઉડાડો છો?
લગભગ પાંચ વર્ષથી.
હા, કેવું લાગે છે તમને?
બહુ સરસ.
શું આ કરો છો જોઈને કપાઈ તો?
બહુ બૂમો પાડીએ, ચીસાચીસ કરીએ.
હે, અચ્છા અચ્છા. હા જી, આપનું નામ?
ખુશ્બુ.
હા ખુશ્બુ, શું કહેવા માંગો છો જે રીતે તમે હમણાં જ લપેટની બૂમો પાડી છે?
બસ હવે આ
પતંગ ઉડાડો મજા છે.
પતંગ ઉડાડવામાં બહુ જ મજા છે ને હવે લેડીસો બહુ આગળ વધી ગઈ છે.
હા હા, અને લપેટ કાપી હોય બૂમો પાડતા. મિત્રો, અહીંયા પણ આખું સોની ફળિયા મિત્ર મંડળ અહીંયા છે. આપણા એના મહારાજ છે. તમે અવારનવાર તમે જોશો કથા છે કે પછી અન્ય. જે આપનું નામ?
મહર્ષિ ભરતભાઈ ઓઝા.
હા મહર્ષિભાઈ, અત્યારે તમે પતંગ ઉડાડી રહ્યા છો, કેવો માહોલ છે?
બહુ જ મસ્ત છે, બહુ જ મસ્ત છે અને એટલી બધી મજા આવે છે કે જેની કોઈ લિમિટ નથી.
હા, બે દિવસ સતત પતંગ ઉડશે આજે અને કાલે.
સતત ઉડશે, આજે ને કાલે ઉડશે. બાળકોમાં પણ ઘણો ઉત્સાહ છે.
હા, કેટલો આપ અભ્યાસ કરો છો?
આઠમામાં ભણું છું.
કેવું લાગે છે પતંગ ઉડાડવાનું?
મજા આવે છે.
એમને મિત્રો, કોઈના હાથની અંદર બ્લેક દોરી છે, કોઈના હાથમાં વ્હાઈટ, તો કોઈના ઓરેન્જ, તો પછી અંદર જે અહીંયા અત્યારે કાના પણ બંધાઈ રહ્યા છે. સવારથી કેટલા પતંગ કાપ્યા છે તમે?
બહુ બધા, એકદમ જબર.
બહુ બધા છે. એટલે કેટલા આમ ગણતરી કદાચ?
ગણતરી કર્યા હશે તો ત્રીસ ચાલીસ.
કેટલા સમયથી તમે કેટલા સમયથી તૈયારી કરતા હતા?
અમે બે મહિના, બે દોઢ મહિના પહેલાથી જ આપણે ચાલુ કરી લીધેલું.
એમ
ડબગરવાડ જતા હતા, ભાગળ પર જતા હતા, બધે દોરી ઘસાવી.
કાલનો માહોલ કેવો હતો?
જબરજસ્ત. કાલે બહુ પબ્લિક હતું ભાગળ પર, મજા આવી ગઈ.
મિત્રો, અહીં સેલ્ફી ઝોન પણ છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, અવનવા મોબાઈલ અહીં આવી રહ્યા છે. આપણે જે આપનું નામ?
હરિતા અમિત જોશી.
ક્યાં રહેવાનું?
અમલસાડ.
વલસાડથી સુરતમાં પતંગ ઉડાડવા જ આવો છો?
હા, ચો કાયમ.
કેવું લાગે છે તમને?
બહુ મજા આવે.
અચ્છા, હાજી, તમે હમણાં સેલ્ફી લઈ રહ્યા હતા મોબાઈલની અંદર.
હા, અમને ઘણું ગમ્યું, આનંદ આવ્યો એટલે.
હાજી, ઓકે. બીજા
મસ્ત, બહુ મજા આવે છે. ઉત્તરાયણ છે તો ઉત્તરાયણમાં અમે લોકોએ બહુ એન્જોય કર્યો છે ને આ વખતે ઉત્તરાયણ કઈ અનોખી છે.
હા,
કાંઈ છે.
મુંબઈથી અહીંયા આવ્યા છો, કેવું લાગે છે?
હા, બહુ સારું.
હે ને?
કશેથી પણ હોઈએ, સુરતમાં જ ઉત્તરાયણ કરવાની. જે મજા સુરતની ઉત્તરાયણમાં હોય તે કોઈ પણ ઉત્તરાયણમાં ન હોય. મુંબઈ હોય કે કોઈ અમદાવાદ હોય કે વડોદરા હોય, જે સુરતની ઉત્તરાયણમાં મિજબાની કરવાની મજા આવે તે કશે જ ના આવે.
ઓકે. આજે વિજય
હાજી, બોલો બોલો સાહેબ, બોલો.
શું કહેવા માંગે છે, જે રીતે તમે પતંગ સવારથી ચગાવી રહ્યા છો
બસ, હાજી હાજી સાહેબ, હજી તો અમે રાતના બે વાગ્યા લગી ચગાવશું. અમે કે અહીંયા ખરી મજા તો રાતની જ છે, દિવસના.
એમ લાઇટ રોશની જે કરવામાં આવી છે, ખાણી પીણી બધો પ્રોગ્રામ તૈયાર છે.
હા, બધો બધો પ્રોગ્રામ અમારે સહપરિવાર મિત્ર મંડળ સહિત અહીંયા અમે એન્જોય કરશું સાહેબ. હું બે દિવસ પરફેક્ટ એન્જોય કરશું.
મિત્રો, આ જે ખૂબ જ પતંગ ઉડાડવાની જે મજા આવે છે ફક્ત સુરતમાં જ આવે છે. કાપ્યા આવી જે તમને લાંબી લાંબી બૂમો પાડવા મળશે, સાંભળવા મળશે, એ ફક્ત સુરતમાં છે, કારણ કે સુરતનો જે પતંગનો પતંગોત્સવ છે તે અનોખો છે. જે ટનફન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સોની ફળિયા, સુરત.